નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમદાવાદમાં શિક્ષક સાથે LC બાબતે માથાકૂટમાં વાલીએ છરી વડે હિંસક હુમલો કર્યો. અમદાવાદમાં શિક્ષણ જગતમાં ફફડાટ ફેલાવે તેવી ઘટના સમાવી છે. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં આવેલી નૂતન ભારતી વિદ્યાલયમાં લિવિંગ સર્ટિફિકેટ લેવા માટે આવેલા એક વાલીએ શિક્ષકને તમાચો ઝીકી દીધો હતો અને ત્યારબાદ ખિસ્સામાંથી છરી કાઢી હુમલો કર્યો હતો. આ ઘટનામાં શિક્ષકના માથા પર છરી વાગતા ઈજા પહોંચી હતી અને શિક્ષકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ ઘટનાને લઈને શિક્ષકે વાલી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શનિવારે 28 જૂન મુસ્તાક અહેમદ રખિયાલવાલા આવેલી નૂતન ભારતીય વિદ્યાલયમાં પોતાની દીકરીનું LC લેવા માટે ગયા હતા, જ્યાં તેઓ પ્રિન્સિપાલને મળ્યા હતા. ત્યારે ક્લાર્ક કમ શિક્ષકને મળ્યા હતા અને LC લેવા બાબતે વાત કરી હતી. ત્યારે સ્કૂલના ક્લાર્ક શબીરભાઈએ શુક્રવારે LC લઈ જવા જણાવ્યું હતું. તેને લઈને મુસ્તાક અહેમદ ઉશ્કેરાઈ ગયા હતા અને કહ્યું કે પ્રિન્સિપાલે સોમવારે સર્ટિફિકેટ આપવાનું કહ્યું છે, તો તું કેમ મને શુક્રવારનું કહે છે? આટલી નજીવી બાબતને લઈને મુસ્તાક અહેમદ શિક્ષકને લાફો મારી દીધો હતો અને ત્યારબાદ માથાના ભાગમાં છરી વડે હુમલો કર્યો હતો. આ ઘટના બાદ સ્કૂલનો સ્ટાફ જમા થઈ ગયો હતો અને ઇજાગ્રસ્ત શિક્ષકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને 7 ટાંકા આવ્યા હતા. બનાવને લઈને શિક્ષકે મુસ્તાક અહેમદ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. TV news Gujarati, Ahmedabad.